5 માર્ચ એટલે રોટરી ક્લબ ઓફ પાટણના ચાર્ટર દિવસ. લાંબી 50 વર્ષની સફર પૂર્ણ કરીને રોટરી ક્લબ ઓફ પાટણ 51 વર્ષમાં પ્રવેશ કરેલ છે. આ વિશેષ જન્મદિવસની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા એપીએમસીના 600 જેટલા શ્રમયોગી માટે ખેસ અને પીવાના પાણીની બોટલ વિતરણ કરવામાં આવેલા. ત્યારે 15 માર્ચ રોટરી ક્લબ ઓફ પાટણના જન્મદિવસની અલગ પ્રકલ્પ અને કાર્યક્રમો દ્વારા કરવામાં આવેલ. ત્યારે રોટરી ક્લબ ઓફ પાટણ પરિવાર દ્વારા એક અલગ રીતે આ કાર્યક્રમ યોજવાનું વિચારવામાં આવેલ અને તેના ભાગરૂપે એપીએમસીના 600 કામદારો માટે ઓફિસો અને પીવાના પાણીની બોટલો આપી સન્માનિત કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, doctor VV Thakor, rotary club of Patan Jujarsinh Sodha, મંત્રી વિનુભાઈ સુથાર, assistant governor Pareshbhai Patel, club trainer Babubhai Prajapati, project chairman Atulbhai Patel, Jayrambhai Patel સહિત મોટી સંખ્યામાં રોટરી મિત્રો વિનોદભાઈ જોશી, હરેશભાઈ પટેલ, ભગાભાઈ પટેલ, રાકેશભાઈ મોદી, કમલેશભાઈ મોદી, આશાબેન દીક્ષિત સહિત એપીએમસી સેક્રેટરી ઉમેદભાઈ પટેલ, હરેશભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં એપીએમસી સ્ટાફ રોકાયા હતા. ઉપસ્થિત રહેલા એપીએમસીના સાચા હીરા એવા શ્રમયોગીઓને સન્માનિત કરી રોટરી પરિવારે ધન્યતા અનુભવી હતી.